નમસ્કાર મિત્રો, halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. સુરત મહુવા તાલુકાના આજના મોટા સમાચાર. સુરત મહુવા તાલુકાના ઘડોઇ ગામે પટેલ ફળિયામાં જાહેર રોડ પર 14,92,800નો વિદેશી દારૂનો જથ્થો વહન કરતા ત્રણની ધરપકડ. મહુવા તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર કેસી પારગી તથા હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ જયસિંહભાઈને બાતમી મળેલ કે એક કિયા કંપનીની સેલ્ટોસ ફોર વ્હીલ ગાડી નંબર GJ 15 CQ 3212માં વિદેશી દારૂ ભરી સણવલ્લા ગામ તરફ આવનાર છે. તેવી બાતમી મળતા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ તથા સાથેના પોલીસ માણસો વોચમાં હતા. તે દરમિયાન બાતમીવાળી કિયા કંપનીની સેલ્ટોસ ફોર વ્હીલ ગાડી નંબર GJ 15 CQ 3212ની આવતા ગાડીમાં જોતા ફોર વ્હીલ ગાડીના ચાલક તથા તેની બાજુમાં ક્લીનર સાઈડે એક પુરુષ ઈસમ તથા પાછળની સીટ ઉપર એક સ્ત્રી બેસેલ હોય, જે તમામને સદર ફોર વ્હીલ ગાડીમાંથી નીચે ઉતારી સદર કિયા સેલ્ટોસ ફોર વ્હીલ ગાડીમાં તપાસ કરતા ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂ વિસ્કીની બોટલ કુલ નંગ 960, કિંમત રૂપિયા 2,92,800 તથા કિયા કંપનીની સેલ્ટોસ ફોર વ્હીલ ગાડી નંબર GJ 15 CQ 3212ની કિંમત રૂપિયા 12 લાખ મળી કુલ્લે કિંમત રૂપિયા 14,92,800નો મુદ્દામાલ ઝડપી પાડી આરોપી તોસીફભાઈ રમજાન અબુબકર શેખ, ત્રુપલભાઈ રણજીતભાઈ પટેલ અને સુનીતાબેન રૂપલાલ ગોવિંદાને ઝડપી પાડી આગળની તજવીજ હાથ ધરી છે. બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.